નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ ભરૂચ. મળતી માહિતી અનુસાર ભરૂચ જિલ્લાના પશ્ચિમ વિસ્તારમાં આવેલ મનુબર ગામમાં આજરોજ ખેડૂત સમાજના કાર્યકર્તા દ્વારા મનુબર મુનશી મેમોરિયલ હોલ ખાતે ખેડૂતોના પ્રશ્નોના નિવારણ માટે મિટિંગ રાખવામાં આવી હતી, જેમાં મનુબર ગામ, કરમાળ ગામ, વહલુ ગામ તથા આજુબાજુના ગામના ખેડૂતો તથા ગામના આગેવાનો, ખેડૂત સમાજના કાર્યકર્તાઓ જયેશભાઈ પાલ, પરિમલ પટેલ, જયેશભાઈ અંકલેશ્વર, મહેશ્વર સિંહ કરમિયા આ ખેડૂતોની મિટિંગમાં ઉપસ્થિત રહ્યા હતા. આ મિટિંગમાં ખેડૂતોના કેટલાક પ્રશ્નોના નિવારણ અંગેની ચર્ચાઓ થઈ હતી. મનુબર મેમોરિયલ હોલમાં મિટિંગ બાદ ઉપસ્થિત તમામ સમાજના ખેડૂતો કાર્યકર્તાઓ વહલુ ગામની સીમના ખેતરમાં સાતસો પાસઠ કેવીનું જે કાર્ય કાયદેસર ચાલતું હતું એને તમામ ખેડૂત સમાજ દ્વારા આંદોલન કરી બંધ કરાવ્યું હતું અને એનો વિરોધ કર્યો હતો. કરમાળ ગામ, મનુબર ગામ, વહલુ ગામ તથા આસપાસના અસરગ્રસ્ત ખેડૂતોએ આંદોલન કરી ખેતરમાં ઊભા કરાયેલા પાવર ગ્રેડના થાંભલાના એકમને ખેડૂતોએ જાત મહેનત કરી બહાર કાઢ્યા હતા. આ સાતસો પાસઠ કેવીનું જે કાર્ય જે ગેરકાયદેસર ચાલી રહ્યું હતું, જેમાં કોઈ ખેતર માલિકની પરવાનગી લીધા વગર ખેતરમાં પાવર ગ્રેડના થાંભલાના પાયા ઊભા કરી દેવામાં આવ્યા હતા. હવે જોવું રહ્યું કે આ ખેડૂતના કાર્યકર્તા આ ખેડૂતોને લગતા વળગતા અધિકારીઓને રજૂઆત કરી આ અસરગ્રસ્ત ખેડૂતોને આ સાતસો પાસઠ કેવીનું કાર્ય અટકાવી ને તમામ ખેડૂત સમાજને ન્યાય અપાવે છે કે નહીં. ખેડૂત એ આપણા દેશની આન, બાન અને શાન છે. યોગ દિવસની જેમ એક ખેડૂત દિવસ પણ બનાવવો અને બધા રાજકારણીઓ એક દિવસ ખેતી કરવા આવો તો સમજ પડે કે ખેડૂતો રાત દિવસ મહેનત કરીને કેવી રીતે ખેતરમાં અનાજ ઉગાવે છે. આપનો ભારત દેશ ખેતી પ્રધાન દેશ છે, નહીં કે યોગ પ્રધાન દેશ. આપનો દેશ ગમે તેટલો ડિજિટલ થાય પણ અનાજ કોમ્પ્યુટરમાં ન ઉગે એ તો ખેડૂતની મહેનતથી ખેતરમાં જ થાય. આ લગતા વળગતા અધિકારીઓ તમામ સમાજના ખેડૂતોના પ્રશ્નોનું નિવારણ લાવે છે કે નહીં, કે પછી તમામ સમાજના ખેડૂતો ગાંધી માર્ગે આંદોલન કરશે એ આવનારો સમય જ બતાવશે. Reporter Ilyas Y Mansuri, B N news Bharuch.
રોડને રેલવે में જ આપણી જોડે કોઈ નો આવ્યા. અભી મેં એ જ કીધું કે આખી જિંદગી લડા કરી.
સુરત જિલ્લા ખેડૂત સમાજના પ્રમુખ પરિમલ સાહેબ, જયેશભાઈ પટેલ, ગુજરાત ખેડૂત સમાજના પ્રમુખ ગોરાજરા બાબુ હનીફભાઈ, ભરૂચ જિલ્લાના આગેવાનો, મનુબર ગામ આસપાસના બધા અસરગ્રસ્ત ખેડૂતો
ये सब निकालो अभी.
આ ખોટી રીતે થયેલા ટાવરના સંપાદનને અટકાવવા, ખેડૂતોને હેરાનગતિ વગર પરમિશનનું કામ કરેલાનું
पहले इसको अलग करो.
તેના વિરોધ માટે તમામ ખેડૂતો અહીંયા ભેગા થયા છે.